જય માતાજી મિત્રો. હમણાં અમારે કચ્છમાં ખાસ કરીને કંઠી પટ્ટીમાં વરસાદ બહુ થયો, બહુ થયો એટલે અતિશય થયો. નદી આવી, નુકસાન કર્યું અને સમસ્ત ગુજરાતમાં, સમસ્ત ભારત વર્ષમાં વરસાદ વધારે થયો છે. મને એક જૂની એક વાત યાદ આવી, અમારા વડીલો વાત કરતા કે એક બંદો હતા અને સીમમાં પોતાના ખેતરે બળદ લઈ અને બેઠા હતા. ઉપર વાદળા મંડાણા અને મોજમાં આવી ગયો બંદો. એટલે એણે ભગવાન પાસે માંગણી કરી કે જડી કર, ઝોંખડ કર, એલી કર અલા, પછી હાળી ભરે હોકલા અને બળદ દે ટલા. એને બળદ બાંધેલા ખેતરમાં, હોકો પડ્યો, દેવતા કરેલો હતો અને કુદરતને કરવાનો છે ને વરસાદ ભાઈ તૂટી પડ્યો. વરસાદ તૂટ્યો પણ સાથે વાયરો, વાવાઝોડો, દેવતા ઓલમાઈ ગયો, બળદ ભાગી ગયા, ગોદડા પલળી ગયા, ટાટે ઠરવા માંડ્યો. એટલે એણે પાછો કીધો, તોડ વાદળ કર તારા મેવલા તો હદાય હવાડા. એટલે અમારો હમણાં આ કંઠી વિસ્તાર કચ્છીઓ માટે એના જેવો જ તાલ થયો છે. એટલે આ જરાક મેં કીધું વાત તમને શેર કરી દઉં. જય જય માતાજી.